કેડીલાના સીએમડી રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદનો કેસ. ફરિયાદ બાદ પહેલી વખત રાજીવ મોદી પોલીસ સમક્ષ હાજર થયા. રાજીવ મોદીએ પોતાના પર લાગેલા આક્ષેપોને પોલીસ સમક્ષ નકાર્યા છે. બલ્ગેરિયન યુવતીએ નોંધાવેલ દુષ્કર્મ કેસમાં પૂછપરછ કરાઈ અને પૂછપરછ માટે તેઓ પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા. સમગ્ર મામલે સેક્ટર એક જેસીપી ચિરાગ કોરડિયાએ નિવેદન આપ્યું.
મુખ્ય મુદ્દો એ છે કે જે ફરિયાદીએ જે પોતાની ફરિયાદમાં જણાવ્યું છે અમારી સમક્ષ, એ તમામ મુદ્દાઓને અમે આવરી લઈને અત્યારે એ મુદ્દાઓ પર અત્યારે પૂછપરછ કરી રહ્યા છીએ. અમારી નોટિસના અનુસંધાને આજે સવારે આઠ વાગે રાજીવ મોદી સોલા પોલીસ સ્ટેશન આવ્યા છે અને એની પૂછપરછ અમે અત્યારે કરી રહ્યા છીએ. અને અને તમે અગાઉ પૂછ્યું એ પ્રમાણે બલ્ગેરિયન યુવતી અમારા જાણવા મુજબ અત્યારે પોતાના વતન પરત ફરેલ છે એવી અમારી પાસે માહિતી છે. કાયદાકીય પ્રક્રિયા વિશે હું એટલું કહીશ કે ફરિયાદીએ જે ફરિયાદમાં જે તથ્યો જણાવ્યા છે તે તથ્યોના અનુસંધાને અમે અત્યારે હાલ પૂછપરછ ચાલુ છે. પૂછપરછના અંતે આપને વધુ વિગત હશે એ હું જણાવીશ.